Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. આજે મિત્રો 1 એપ્રિલ અને મંગળવાર. રૂની બજારમાં શનિવારે 200 સીડ્યા હતા. કાલે ગાંસડી સ્થિર હતી. કપાસિયા ખોળમાં મોટો ઉછાળો આવ્યો છે. એક જ દિવસમાં 50-60 રૂપિયા કાલે બંધ બજારે વધી ગયા છે. કપાસિયામાં પણ 20-25 રૂપિયા સુધર્યા છે. USDA તેનો અંદાજ જાહેર કર્યો વાવેતરનો. CCIએ ક્યાં કેટલી ખરીદી કરી એમાં ઘણી વિસંગતતાઓ છે. પહેલાં આપણે ઘરેલું બજારમાં વાત કરીએ તો રૂની બજારમાં ભાવ સ્થિર હતા, પરંતુ કપાસિયા અને ખોળની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા. કપાસિયા ખોળમાં એક જ દિવસમાં 50 રૂપિયા વધી ગયા હતા, જ્યારે કપાસિયાની ભાવમાં 20 રૂપિયાનો સુધારો હતો. કપાસિયા અને ખોળમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ગુજરાત શંકરુના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની ચરતીના ભાવ 53,500થી 54,000 હતા. ખોળના ભાવ 2 દિવસમાં 80 રૂપિયા જેવા વધી ગયેલા છે, જ્યારે કપાસિયા 20થી 30 રૂપિયા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1720, સુગર બારદાનના 1740 અને જોડ બારદાનના 1700 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1675 અને એવરેજ નાની મિલોના ભાવ 1575 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 715થી 730 અને કડીમાં 720થી 735 હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 30 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1470 હતા. કાઠિયાવાડથી 25 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1500 કોટ થયા હતા. USDA Bharat અને અમેરિકાનું જે વાવેતરનું ચિત્ર આપ્યું, કપાસનું વાવેતર, તો અમેરિકામાં 10 લાખ એકરનું વાવેતર ઘટશે અને 98 લાખ એકરમાં વાવેતર થશે. જ્યારે ભારતની વાત કરીએ તો પંજાબમાં સ્થિર રહેશે વાવેતર, હરિયાણામાં 5% વાવેતર કપાસનું ઘટશે, રાજસ્થાનમાં 2% ઓછો કપાસ વવાશે. સૌથી મોટા ઉત્પાદક રાજ્ય ગુજરાતમાં 3% ઓછો કપાસ વવાશે. મહારાષ્ટ્રમાં સ્થિર રહેશે, ગયા વર્ષ જેટલું જ વાવેતર થશે. તેલંગાણા સહિત દક્ષિણના રાજ્યોમાં 4% ઓછો વાવેતર થશે કપાસનું. CCIની 1 કરોડ ગાંસડી ખરીદાઈ ગઈ મિત્રો. પહેલાં આપણે સમજ્યું છે, આપણે વચ્ચે આપ્યા હતા કે 38 લાખ ગાંસડી મહારાષ્ટ્રમાંથી ખરીદી હતી. હવે એનો અહેવાલ જોઈએ તો 1 કરોડ ગાંસડી ખરીદી કરવામાં આવી છે CCI દ્વારા અને હજુ પણ ચાલુ છે તેમ CCIના ચેરમેન લલિતકુમાર ગુપ્તાએ જણાવ્યું હતું. 26મી માર્ચ સુધીમાં CCIએ તેલંગાણામાં 40.38 લાખ ગાંસડી ખરીદી છે.
50 લાખ ગાંસડીનો અંદાજ છે. ત્યારબાદ મહારાષ્ટ્રમાંથી 29.34 લાખ ગાંસડી, એટલે પહેલાં 38 લાખ ગાંસડી ખરીદાઈ ગઈ એવું કહેવાતું. ગુજરાતમાંથી 14.10 લાખ ગાંસડી ખરીદી છે. કર્ણાટકમાંથી 5.22 લાખ ગાંસડી ખરીદી છે. મધ્યપ્રદેશમાંથી 3.95 લાખ ગાંસડી ખરીદી છે. આંધ્રપ્રદેશમાંથી 3.83 લાખ ગાંસડી ખરીદી છે. ઓરિસ્સામાંથી 2,06,000 ગાંસડી ખરીદી છે. હરિયાણામાંથી 61,000 ગાંસડી ખરીદી છે અને રાજસ્થાનમાંથી 50 લાખ ગાંસડી ખરીદી છે. આ CCI દ્વારા આ વર્ષે સૌથી બીજી મોટી ખરીદી છે. 2019-20માં 105 લાખ ગાંસડી ખરીદી હતી. આ મિત્રો, ક્યાંય ગળે ઉતરે એવું નથી, પણ બજારને હવે જે કાંઈ સ્ટોકિસ્ટો પાસે સ્ટોક હશે એ કાંઈ મજબૂત હાથમાં છે, એ કોઈ તરત આપી દેશે નહીં. CCI ઊંચા ભાવ રાખી રહેશે, એટલો બધો જે બતાવે એવો કોઈ સ્ટોક હશે નહીં. બજારમાં ખોળમાં અને રૂમાં ગાંસડી સતત હાલી તો છે જ, એટલે હાલવી જ પડે. આજે બજાર હાલ છે ને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના ડેટા મુજબ 29 માર્ચ સુધીમાં 2024-25 માર્કેટિંગ સિઝન દરમિયાન ઘઉંની કુલ આવક ચાલુ સિઝનની 244 લાખ ગાંસડી થઈ છે. આ સાથે વર્ષ દરમિયાન ઉત્પાદિત રૂના 82%થી વધુ ઉત્પાદન બજારમાં આવી ગયું છે. હવે મિત્રો, કે ડેટાનો મેળ નથી, બધા આડાઅવળા ગોટાળા બહુ ઝાઝા છે. આમાં ખોલવા બે 5-10 મિનિટનો વીડિયો થાય ને તમને ગમશે ને એને આપણે અગાઉ પણ આપેલો છે. બધું ઢાંક પીછોડા થાય છે. કોઈ આયાતી તખતો ન ગોઠવાય તો બજારને હવે ચાલવાની પૂરી શક્યતા ગણાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.